યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે શ્રી સ્કંદ પુરાણમાં પાંચમા ભાગનો પાઠ સાંભળીશું. હરિ ઓમ. બ્રહ્માજી કહે છે, હે શાંત સ્વરૂપ, સર્વત્ર વ્યાપક પરબ્રહ્મ પરમાત્મા ભગવાન રુદ્રને નમસ્કાર છે. મસ્તક પર બાંધેલી જટા ધારણ કરનારા મહાન જ્યોતિર્મય મહેશ્વરને નમસ્કાર છે. હે ભગવન, તમે જગતનું સર્જન કરનારા પ્રજાપતિઓના સર્જક છો. તમે સૌનું ધારણ પોષણ કરો છો. તમે સર્વના પ્રપિતામહ છો. તમે જ રુદ્ર, મહાન નીલકંઠ અને વેદા બ્રહ્મા છો. તમને નમસ્કાર છે. આ સંપૂર્ણ જગત તમારું જ સ્વરૂપ છે. તમે જ તેના આદિ કારણ બીજ છો. આ જગતને આનંદ આપનારા પણ તમે જ છો. તમને નમસ્કાર છે. તમે જ ઓમકાર, વષટકાર તથા સંપૂર્ણ આયોજનોના પ્રવક્તા છો. યજ્ઞ યજમાન અને યજ્ઞ પ્રવર્તક પણ તમે જ છો. હે પ્રભુ, હે દેવેશ્વર, યજ્ઞના પ્રવક્તા હોવા છતાં પણ તમે આ યજ્ઞનો વિનાશ કેમ કર્યો? હે મહાદેવ, તમે બ્રાહ્મણોના હિતૈષી છો, છતાં તમારા દ્વારા દક્ષનો વધ કઈ રીતે થયો? હે રુદ્ર, તમે તો ગાયો અને બ્રાહ્મણોના પ્રતિપાલક, ભરણ પોષણ કરનારા છો, સર્વ પ્રાણીઓને શરણ આપનારા છો. રક્ષા કરો, રક્ષા કરો. મહાદેવજીએ કહ્યું, હે પિતામહ, સાવધાન થઈને મારી વાત સાંભળો.
દક્ષ પોતાના કર્મથી મરાઈ ગયો છે એમાં લેશ પણ શંકા નથી. તેથી કોઈએ પણ કદાપી એવું કાર્ય ન કરવું જોઈએ જે બીજાને કષ્ટદાયી હોય. હે બ્રહ્મન, જો બીજાને કષ્ટદાયી થાય એવું કર્મ કરવામાં આવે છે તો તે એકને એક દિવસ પોતાના ઉપર આવી પડે છે. આમ કહીને ભગવાન શંકર તે સમયે બ્રહ્મા વગેરે દેવતાઓની સાથે કનખલ તીર્થમાં, જ્યાં પ્રજાપતિ દક્ષનો યજ્ઞ મંડપ હતો, ત્યાં ગયા. ત્યાં જઈને તેમણે વીરભદ્ર દ્વારા જે કંઈ ઉપદ્રવ કરવામાં આવ્યું હતું તે બધું જોયું. સ્વાહા, સ્વધા, પૂષા, બુદ્ધિમાનોમાં શ્રેષ્ઠ ભૃગુ, બીજા ઋષિઓ, સર્વ પિતર, યક્ષ, ગંધર્વો અને કિન્નરો જ્યાં જે સ્થિતિમાં પડ્યા હતા તે બધાને ભગવાન શિવે જોયા. કેટલાકના અંગો ભાંગી ગયા હતા, કોઈની દાઢી મૂછ ખેંચી કાઢી હતી તથા કેટલાક લોકો ત્યાં મૃત્યુ પામીને પડ્યા હતા. ભગવાન શંકરને આવેલા જોઈને વીરભદ્રે બધા ગણો સાથે તેમના ચરણોમાં દંડવત પ્રણામ કર્યા. પછી તે બધા હાથ જોડીને સામે ઊભા રહી ગયા. મહાબલી વીરભદ્રને પોતાની સામે ઊભેલા જોઈને મહાદેવજીએ હસતા રહીને કહ્યું, હે શ્રેષ્ઠ વીર, આ તમે શું કર્યું? દક્ષને તુરંત અહીં લઈ આવો, જેણે આવો યજ્ઞ કર્યો અને તેનું તેવું જ વિલક્ષણ ફળ પ્રાપ્ત કર્યું. શંકરજીના આ પ્રમાણે કહ્યા પછી વીરભદ્ર બહુ જ ત્વરાથી દક્ષનું ધડ લાવીને તેમની સામે નાખી દીધું. ત્યારે શંકરજીએ કહ્યું, હે વીર, આ દુરાત્મા દક્ષનું માથું કોણ લઈ ગયું?
જો મળી જાય તો કપટી હોવા છતાં આને હું જીવતો કરી દઈશ. આ સાંભળીને વીરભદ્રએ કહ્યું, હે ભગવન, મેં તે જ સમયે આના મસ્તકને અગ્નિમાં હોમી દીધું હતું. હવે તો માત્ર પશુનું મસ્તક બચ્યું છે, પરંતુ તેને મુખ બહુ વિકૃત થઈ ગયું છે. આ બધી વાતો જાણ્યા પછી ભગવાન શિવે પશુના ભયંકર મુખને, જેમાં દાઢી પણ હતી, દક્ષના ધડ સાથે જોડી દીધું. આ પ્રમાણે ભગવાન શંકરની કૃપાથી દક્ષને નવું જીવન પ્રાપ્ત થયું. દક્ષ પોતાની સામે ભગવાન રુદ્રને ઉપસ્થિત જોઈને લજવાઈ ગયા. તેમણે લોક કલ્યાણકારી ભગવાન શંકરના ચરણોમાં માથું ઝુકાવીને તેમની સ્તુતિ કરી. દક્ષ કહે છે, સર્વને વરદાન આપનારા સર્વશ્રેષ્ઠ દેવ ભગવાન શંકરને હું પ્રણામ કરું છું. સનાતન દેવ એવા ભગવાન શિવને હું નમસ્કાર કરું છું. દેવતાઓના પાલક અને ઈશ્વર પાપહારી હરને હું પ્રણામ કરું છું. જગતના એકમાત્ર બંધુ શંભુને હું નમસ્કાર કરું છું. જેઓ સંપૂર્ણ વિશ્વના સ્વામી, વિશ્વરૂપ, સનાતન બ્રહ્મ અને સ્વાત્મ રૂપ છે, તે ભગવાન શિવને હું શીશ ઝુકાવું છું. પોતાની ભક્તિ દ્વારા પ્રાપ્ત થવા યોગ્ય સર્વરૂપ ભગવાન શિવને હું પ્રણામ કરું છું. જેઓ વરદાયક છે, વર સ્વરૂપ છે અને વરણ કરવા યોગ્ય છે, તે ભગવાન શિવને હું મસ્તક નમાવું છું. દક્ષ દ્વારા આ પ્રમાણે સ્તુતિ કર્યા બાદ ભગવાન શંકર કહે છે, હે સુરશ્રેષ્ઠ, ચાર પ્રકારના પુણ્યાત્માઓ મારી સદા ભક્તિ કરે છે. આર્ત, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. આ બધામાં જ્ઞાની શ્રેષ્ઠ છે. તેથી બધા જ્ઞાની પુરુષો મને વિશેષ પ્રિય છે, એમાં લેશ પણ સંશય નથી. જે જ્ઞાન વિના મને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે તેઓ અજ્ઞાની છે.
તમે માત્ર યજ્ઞાદિ કર્મ દ્વારા સંસાર સાગરથી પાર થઈ જવા ઈચ્છો છો, પરંતુ કર્મમાં આસક્ત મૂઢ પુરુષો વેદ, યજ્ઞ, દાન અને તપસ્યાથી પણ મને પ્રાપ્ત કરી શકતા નથી. તેથી તમે અંતઃકરણને એકાગ્ર કરીને જ્ઞાનનિષ્ઠ થઈને કર્મ કરો. સુખ દુઃખમાં સમભાવ રાખીને સદા પ્રસન્ન રહો. ત્યાર પછી દક્ષને ત્યાં જ કનખલ ક્ષેત્રમાં રહેવાની આજ્ઞા આપીને ભગવાન શિવ પોતાના નિવાસસ્થાન કૈલાસ પર્વત પર ચાલ્યા ગયા. પછી બ્રહ્માજીએ ભૃગુ વગેરે બધા મહર્ષિઓને આશ્વાસન તથા બોધ આપ્યો. તે બધા ઋષિમુનિઓ તત્વક્ષણ જ્ઞાની થઈ ગયા. અહીં પ્રજાપતિ દક્ષને ભગવાન શંકરના ઉપદેશથી શ્રેષ્ઠ જ્ઞાનની પ્રાપ્તિ થઈ ગઈ. તેઓ શિવજીના ધ્યાનમાં તત્પર થઈને તપસ્યા કરવા લાગ્યા. તેથી હંમેશા પ્રયત્નપૂર્વક સૌએ ભગવાન શંકરની આરાધના કરવી જોઈએ. તો અહીંયા સ્કંદ પુરાણમાં પાંચમો ભાગ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે આ શ્રી સ્કંદ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ સ્કંદ પુરાણ ગમ્યું હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.